અંકલેશ્વરમાં ત્રણ મહિનામાં પકડાયેલા એક પોઈન્ટ આઠ કરોડ રૂપિયાના દારૂના જથ્થાનો કડકિયા કોલેજ નજીકના ગ્રાઉન્ડ પર નાશ કરાયો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન, બી ડિવિઝન તેમજ રૂરલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી ત્રણ મહિનામાં પકડાયેલા દારૂની ત્રેપન હજાર નવસો છ નાની મોટી બોટલનો નાશ કરાયો. જીવન અને ઘર સંસાર તબાહ કરતી દારૂની કાચની બોટલ અને બિયરના ટીન પર એસડીએમ અને સબ ડિવિઝનલ પોલીસ ઓફિસરની હાજરીમાં રોડ રોલર ફેરવાયો. ત્રણ પોલીસ મથકની હદ વિસ્તારમાંથી ત્રણ મહિનામાં પકડાયેલા એક પોઈન્ટ આઠ કરોડ રૂપિયાના દારૂના જથ્થાનો કડકિયા કોલેજ નજીકના ગ્રાઉન્ડ પર નાશ કરાયો. નામદાર કોર્ટમાંથી જરૂરી મંજૂરી મેળવી પ્રોહિબિશન અધિકારી સહિત ડીવાયએસપી ચિરાગ દેસાઈની હાજરીમાં દારૂ નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
છેલ્લા ત્રણેક મહિનામાં પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા અને જે મુદ્દામાલ પ્રોહિબિશનનો કબજે કરવામાં આવેલ તે નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવ્યા અને ત્યારબાદ એસડીએમ શ્રી અંકલેશ્વર નાઓને નાશ કરવા માટે સમય સ્થળ નક્કી કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો. આજે નક્કી કરવામાં આવેલ સમય સ્થળ મુજબ એસડીએમ શ્રી દ્વારા નશાબંધી અને આબકારી અધિકારીની હાજરીમાં કુલ ત્રેપન હજાર નવસો ને છ બોટલ્સ, કે જેની કુલ કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવાની હાલમાં પ્રક્રિયા ચાલુ છે.